આમળા ખાવાથી થતા ફાયદાઓ અને ગેરફાયદાઓ. મિત્રો, આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, માટે મોટાભાગની આયુર્વેદિક દવાઓમાં તેનો ઉપયોગ થાય છે. આમળામાં વિટામિન્સ ઉપરાંત fibre, folate, antioxidant, phosphorus, iron, carbs, omega 3, magnesium અને કેલ્શિયમ જેવા પોષક તત્વો મળી આવે છે. આમળાની તાસીર ઠંડી હોય છે, માટે ઉનાળામાં તેનો રસ પીવાથી પેટમાં થતી બળતરા શાંત થાય છે. આમળા ખાવાથી તેમાં રહેલ વિટામિન સી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, જે રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. આમળા ખાવાથી તેમાં રહેલ પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આમળા ખાવાથી તેમાં રહેલ ફાઇબર શરીરમાં વધારાની શુગરને શોષીને લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે, જેનાથી ડાયાબિટીસના દર્દીઓને રાહત મળે છે. આમળા ખાવાથી તેમાં રહેલ ફાઇબર આંતરડામાં મળત્યાગ કરવાની ગતિને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. આમળા ખાવાથી તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટો મગજના કોષોને થતા નુકસાનને ટાળવામાં અને યાદશક્તિ વધારવામાં મદદ કરી શકે છે, માટે આમળા ડિમેન્શિયાના દર્દીઓની સારવારમાં ખૂબ જ અસરકારક છે. આમળા ચરબીના નિર્માણને રોકવામાં મદદ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે. સામાન્ય રીતે વજન ઘટાડવા માટે કાચા આમળા, કેન્ડી અને આમળા પાવડરને હુંફાળા પાણી સાથે ખાવાની સલાહ આપવામાં આવે છે. વાળનો વિકાસ વધારવા માટે આમળાના તેલનો ઉપયોગ ઘરેલું ઉપચાર તરીકે કરવામાં આવે છે. નિયમિત ધોરણે નાળિયેર તેલ અને આમળાના મિશ્રણનો ઉપયોગ હેર મસાજ તરીકે કરવામાં આવે તો વાળનો સારો એવો ગ્રોથ મેળવી શકાય છે. આમળા ખાવાથી તેમાં રહેલ વિટામિન એ આંખના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે, જે અંધત્વની સમસ્યાને દૂર કરી શકે છે. આમળા માસિક ચક્ર દરમિયાન શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં અને હોર્મોનલ સંતુલન જાળવવામાં મદદ કરી શકે છે, જે આપમેળે સ્ત્રીઓની પ્રજનન ક્ષમતામાં સુધારો કરે છે. આમળામાં કુદરતી બ્લડ પ્યુરિફાયર હોય છે, માટે આમળાનું નિયમિત સેવન કરવાથી ત્વચા ચમકદાર બને છે તથા ત્વચા સંબંધિત વિવિધ એલર્જી સામે લડવામાં પણ મદદ મળે છે. તો મિત્રો, આ હતા આમળા ખાવાથી થતા કેટલાક અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ. પણ મિત્રો, તમે પણ જાણો છો કે કોઈ પણ વસ્તુનું વધારે પડતું સેવન કરવાથી નુકસાન પણ થતું હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં વધુ પડતા આમળા ખાવાથી થતા કેટલાક ગેરફાયદાઓ પણ જોઈએ. તો વધારે પડતું આમળાનું સેવન કરવાથી તેમાં રહેલ ઓક્સાલેટ કિડનીમાં પથરી પણ બનાવી શકે છે.
કેટલાક લોકોને આમળાથી એલર્જી પણ થઈ શકે છે. તેમને ખંજવાળ અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. આવા લોકોએ આમળા ન ખાવા જોઈએ. આમળાનો રસ યકૃત સંબંધિત ઘણી પરિસ્થિતિઓ માટે હાનિકારક હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, તેનું વિટામિન સી અને અત્યંત એસિડિક પ્રકૃતિ યકૃતને નુકસાન પહોંચાડે છે અને પીડામાં વધારો કરી શકે છે. વધારે પડતું આમળાનું સેવન કરવાથી પેશાબમાં બળતરા થઈ શકે છે. એટલું જ નહીં, ઘણા લોકોને પેશાબની દુર્ગંધ પણ આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આમળા ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.